Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ ચલો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને જો આજનો વ્લોગ છે ને કિચનમાંથી સ્ટાર્ટ કરું છું. કિચનમાંથી એટલે સ્ટાર્ટ કરું છું, સોનલ બનાવે છે હવાર હવારમાં તુરિયા પાત્રાનું શાક. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હવાર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવાર નથી, બપોર પડવા આવી છે.
એટલે એ તમારે બપોર કહેવાય ને અમારે હવાર કહેવાય. તમે 7 વાગ્યાવાળા ઉઠ્યા હોય એને હવાર કહેવાય, અમારે 9 વાગ્યાવાળાને બપોર કહેવાય.
વાત હાચી.
તો ગાઈઝ જો તુરિયા પાત્રાનું શાક બની ગયું છે. બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવતી કે તુરિયા પાત્રાના શાકની રેસીપી આપો, તો શોર્ટમાં સોનલ તમને સમજાઈ દે કે તુરિયા પાત્રાનું શાક કઈ રીતના બનાવવાની. એને શું કેવું કહી દે હાલ.
હા, જો સૌથી પહેલા તો લોયું લેવાનું, એમાં નાખવાનું તેલ.
લોયું તો લેવાનું જ હોય, કોઈ પણ વસ્તુ બનાવી તો એની માટેનું વાસણ તો લેવું પડે ને.
એ પણ સીધું એમ કહેશે તો કોઈ કોમેન્ટ કરશે, પેલા તપેલી લેવી પડે એમ.
હા એમ.
પછી એમ નાખવાનું તેલ, પછી એમાં જો આદુ, મરચી, લસણ એની પેસ્ટ કરી નાખવાની, એ નાખી.
આખે આખા નાખી દેવાના ફ્રીજમાંથી કાઢી તો
ના ના, એને પીસવા લાગે, ખમા શું કરવાનું, ખાંડવાના.
ખાંડવાના.
પછી આ જો તુરિયાને આપણે એકદમ ઝીણા ઝીણા કર્યા હોય ને નાખી દેવાના ચડવા. પછી એમાં મરચી, ઓલા હું હળદર ને મીઠું નાખીને ચડવા મૂકી દેવાનું. પછી પાત્રા આવે ને તે પાત્રાને કટિંગ કરીને પછી કરવાનું.
તો તુરિયાની સાયલ ઉસળતા જ ભૂલી ગઈ.
હા, સાયલ ઉખેડવી પડે. હા,
ગાઈઝ હસી મજાક હતી ને રેસીપી હતી, કોકને સમજાણી છે ને સમજાણી છે, નહીં સમજાણી હોય તો નેક્સ્ટ ટાઈમ જ્યારે હવે તુરિયા પાત્રાનું શાક બનાવશું ને ત્યારે પ્રોપરલી રીતમાં છે ને તમને આખી રેસીપી આપી દે.
બતાવી દઈશ.
અત્યારે હું છે થોડોક કામમાં છું અને વ્લોગ સ્ટાર્ટ કરીને પછી મારે થોડુંક કામ છે ને ફિનિશ કરવું છે, એટલે હું તમને બપોરે મળી. બાકી તો કાલના વ્લોગમાં બહુ બધા લોકોની બહુ કોમેન્ટ એવી આવી હતી કે રિસીવ જલ્દી બોલવા મળશે, તો તારું શું કેવું છે?
હવે તો કેમ ખબર, અત્યારે તો લવા વાળે છે, પછી બોલે સોખું કા સમજાય તે ખબર પડે, બોલવા શીખાય એમ.
હે આ સોખું સમજાય ને તો.
એમ તો બા ને દાદા ને મમ્મા એવું તો ક્યારેક ક્યારેક આમ બોલી જાય, વધારે બોલવું હોય છે ઉત્સાહમાં, એવું છે બધું. હવે
અને પપ્પાને એવું બધું વશમાં બોલતો જ્યારે હું ત્યાં જાતો ને કારક કારક ભાળતો ને, હવે રોજ ભાળે છે ને તો ભૂલી ગયો. હું કેવું તારું?
આ એ બધી છે ને રમવામાં બધી ધ્યાન વધારે છે એટલે.
આ રમવામાં ધ્યાન વધારે છે, કારણ કે ભાઈને 5 મિનિટે હેઠું બેહવું ન હોય. બીજું એ કે આપણે મોલમાં તો રીસીને એકવાર લઈ ગયા હતા, હવે જોઈ છે ચોપાટી ક્યારે લઈ જાય, સાયકલ લઈને હારે જાવું ચોપાટીમાં. શું કેવું?
સાયકલ લઈને જવી પડે ને એને પછી બધી આપણે આટો કદાચ મરવો હોય તો સાયકલમાં બેહાર દીધો, જોયા રાખે એમ.
બે હાથ દીધો જોયા રાખે. ચાલ તો ચવાનો નાસ્તો બાકી છે ગાઈ. નાસ્તામાં તો તમને ખબર છે ચા રોટલી જ હોય. અને આ બાજુ અમારા ભાઈ ઘોડિયામાં જાગી ગયા છે, પણ કઈ હળવળાટ નથી કરતા.
તરત જાગી ગયો.
ઋષિ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કરો બધાને.
ચાલુ કર્યું ને,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો બધાને.
ચાલુ કર્યું તરત.
હજી ભાઈ ઉઠ્યા છે ને મૂડમાં છે. અને આ બાજુ જો મમ્મી છે, આ મૂડમાં નથી, આ મૂડમાં છે ને મૂડમાં નથી.
મૂડમાં નથી એમ કે.
આ બાજુ મમ્મી છે ને સવાર સવારમાં જો શરણ વિધિ વાસે છે.
શરણ વિધિ વાસે છે.
જે દાદા ભગવાનમાં જાતા હોય એને ખબર હોય શરણ વિધિ શું આવે. કા ઋષિ? ઋષિએ જ્ઞાન લીધું છે. ઋષિ જયારે પેટમાં હતો ને ત્યારે જ્ઞાન લઈ લીધું. કા ઋષિ? હા કે હા કે.
તો એવું છે. ચાલો હવે હું છે ને નાસ્તો કરી લઉં. વાગી ગયા છે બપોરના 1 અને જો જમવા માટે ઘરે આવી ગયા છે. તમને બધાને એક છે ને ટાઈમિંગ કહી દઉં કે હવે રોજે છે ને આપણે યુટ્યુબમાં વિડીયો 10:30 આવશે. 9 વાગે આવતો, 9 વાગે નહીં આવે, 10:30 આવશે. અને છેલ્લા 5 દિવસથી તમે બધા લોકોએ બહુ સપોર્ટ કર્યો અને જેટલી વધારે લાઈક હશે ને એટલો વિડીયો આગળ આવશે. જેમ કે સોનલને આણું તેડીને આવ્યા હતા, એમાં 1000 લાઈક થઈ ગઈ હતી, તો એ વિડીયો 60,000 લોકો લગી વયો ગયો. એટલે તમારી લાઈક મારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો બ્લોગને છે ને લાઈક ન કરી તો પહેલાં કરી દેજો. બપોરના જમવામાં હું મેનુ છે ને એ બતાવી દઉં. બપોરના જમવામાં છે તુરિયા પાત્રાનું શાક, રોટલી અને કાલનો મઠ્ઠો. ગાઈઝ, આ મઠ્ઠાવાળા ભાઈએ મઠ્ઠો બનાવ્યો કે દહીં બનાવ્યું એ કાંઈ ખબર ન પડી. એમ ક્રીમ વાળું હોય તો
દહીં નહીં, ઓલું શું કહેવાય, દહીં
લસ્સી.
લસ્સી.
લચ્છી બનાવી એ ખબર ન પડી. અને પાઇનેપલ બહુ વીણી વીણી નાખ્યા છે, કારણ કે કેટલા ટાઈમથી મેં મઠ્ઠો લાવતા ને ત્યાંથી લાવતા, બહુ સારો આવતો, પણ આ વખતે એટલો બધો જેવો જોતો તો એવો આવ્યો નહીં એવું લાગે છે. આ બાજુ હે
ઓગળી ગયો છે ઉનાળાનો, ઉનાળાનો ઓગળી ગયો છે.
ઉનાળાનો ઓગળી ગયો છે. અને આ બાજુ જો પપ્પા બેહી ગયા છે. શું છે પપ્પા?
બસ જોના ખાવું છે.
પપ્પાને જો રિસીવ ને પપ્પા બે રેમા રાખે, આખો દી બથોડા લીધા રાખે. રિસીવ ને છે ને રમવા કરતા બથોડા લેવાની વધારે.
રીશુને દાદા હોય કઈ નથી જોતું ને દાદાને રીશુ હોય કઈ નથી જોતું.
હા, એટલે કાંઈ નથી જોતું, બેને હાલ્યા રાખે.
પછી હાલતા થઈ જાય એટલે બપોર ઓફિસે જ લઈ જવાનું.
હા, બપોરે ઓફિસે હારો લેતો જવાનું. ઓફિસે બધા લાટ બધા દાદા આવશે, રમાડ્યા રાખશે. રિસીવ હા કહેતો રાધે રાધે કહેતો,
રાખે
ઓફિસે લઈ જાય, ભણવા નહીં જાય.
રાધે રાધે. આ ભણવા નહીં જાય એ વાત સાચી છે.
હા, ભણવા નહીં જાય.
અને હમણાં છે ને નીચે હું એક પાર્સલ કરતો હતો ને તો ટેપ પટ્ટી ખાલી ખોલું ને તોય બીતો હતો, બહુ બીકણ છે. હે ને શું કેવું, ટેપ પટ્ટીનો
અવાજ આવતો
તે બીવે છે પછી ટેપટિયું વિખાય રાખશે.
અવાજ આવે ને આ વિચાર રાખશે. જો હા હા દાદાને જવું. રિસીવ તે તો ખાઈ લીધું, દાદાને ખાવાના.
હશે મને.
5 ઓફિસેથી ઘરે આવી ગયો છું. ઘરે આવતો હતો ને તે સોનલે કીધું હતું કે રસ્તામાં સિક્કુ લેતા આવજો. તો ગાઈ સિક્કુ લઈને આવ્યો છું. સિક્કુ જોયે ને એટલે મને એવું લાગે છે ખીજા હે. અને આ બાજુ રોહિત અને રિસીવ જો રમવા બેહી ગયા છે. હેને રિસીવ, હા રિસીવને જો આ ટોપલી આપી દેવાની, એટલા જ રમોકડા હોય એટલે એમાંથી હા ઘા કરે અને પાછું આપણે હકેલીને પાછા ટોપલીમાં મૂકી દેવાનું.
એ ટોપલી આપી દો ને, એક લઈ ઘા કરે, બીજું લઈ ઘા કરે, ત્રીજું લઈ ઘા કરે, આપણે મૂકવા મારા પરથી એક એક રમકડું લીધા રાખે.
અને એક એક રમકડું લીધા રાખવાનું.
એ મોઢામાં નાખે એમાં નો મજા આવે, એ મૂકીને બીજું લે, બીજા નો ત્રીજું લે, હાવ કંટાળે એ કરે.
ગાઈઝ હવે હા એટલે એને એ કરે એટલે એને તેડીને ગમે ત્યાં આટા મારવાના. અને હવે છે ને રિસીવ આટું આપણે રમોકડા કે એવું કાંઈ બહુ ઓછું લેવાનું. જ્યાં લગી એને આમ ખબર ન પડે ને કે આ વસ્તુ મને દેવરાવો, ત્યાં લગી વસ્તુ નથી લેવાની. હું કેવું મમ્મી તમારું?
એમ જ હોય ને, માગે તો લેવાય એમ.
માગે ત્યારે જ લેવાની. આ બાજુ મમ્મી બનાવે છે ચા, પણ ખાલી પાણી જ નાખ્યું છે. હે એવું છે તો એ તો એવું જ હોય.
પાણી જો પછી સા નાખવાની હોય ને. હા.
અને આ બાજુ આજ કેમ આમ ખાવાનું બનાવવા વાળા બધા મજાક કરે છે મારી યાર, એવું કેમ? તું હવારમાં કે ઓલું રેસીપી આપતી હતી કે તપેલું પેલા લેવું પડે એમ.
એ તો તમે એ રીતે વાત કરો એટલે બધા મજાક કરે સામે.
ગાઈઝ બધા લોકો એમ કીધું કે બંગડી બે દી જ પહેરી, પણ પહેરે છે કારક કારક સોનલ.
હા, ક્યારે કઈ નથી પહેરતી. આ પહેરી કાલે પહેરી ને આજે પહેરી,
તો ઘણા લોકોએ એવી કોમેન્ટ મારી કે 4 દિવસ નથી પહેરી એમ.
4 દિવસ થા કઈ નહીં.
તો
કાલ પહેરી છે, કાલના જોઈ લેજો. રસોઈ બની ગઈ ને પછી પેલી લીધી છે.
ગાય તમે આ રસોઈ ટાણે કાઢી લીધી છે.
લોટ ને એવું બાંધવાનું હતું ને એટલે.
લોટ ને એવું બાંધતો હોય ને હું મને છે ને મજા ન આવે, બ્રેસલેટ ને એવું પહેરતો હોય ને. રિસીવનું કેવું છે કે એની બોલી છે ને એના મમ્મી સમજી કે એવું એક કોમેન્ટમાં આવી હતી, પણ બધા સમજી શકતા જ હોય, હું સમજી શકું, પણ મને એ હું બોલે ની ખબર ન પડે. તારું શું કેવું?
અમે એમને મેળે મેળે અંદાજો લગાવતો આ બોયલો છે એમ.
અંદાજો લગાવી અગર એને ન ખબર હોય.
અમને કઈ ખબર ન હોય કઈ.
અને એક કોમેન્ટ એવી આવી હતી કે ઉનાળો છે ને એટલે ખાસ રિસીવને પાણી ફૂલ પાજો, તો પાણી કેટલું માત્રામાં પાવામાં આવે છે એ કહી દે હાલ.
જ્યારે હોય ત્યારે પાણી પીવડાવી દેવી છે, ચાલુ જ હોય નાખો દે.
એવું છે, પાણી પીવાનું ચાલુ જ છે.
એવું કઈ માયકું ન હોય કેટલું હોય.
હા, માપવું ન હોય. બાકી બહુ બધા લોકો એમ કહેતા હોય કે ઉનાળામાં પાણી પીવું જરૂરી છે. અને રિસીવનું કેવું છે ખબર? જો રિસીવ એના મામાના ઘરે હતો ને ત્યારે બપોરે કોઈ ન હોય 5 વાગ્યા લગી, એટલે એ એક જગ્યાએ બેહારીને એને ગમે એટલો રમાડો ને તો રમા રાખે. અને અહીંયા અમારી ઘરે કેવું થાય, 5 વાગે આવે ને એટલે પછી ભાઈને અલગ અલગ માણસો હારે જવું હોય. તારું શું કેવું?
ઈ ઓળખી ગયો છે આ માણસો મને બહાર લઈ જાય એટલે શીખી ગયો છે.
બાકી આ માણસો કાંઈ લઈ જાય નહીં. જો સૌથી વધારે મારી પપ્પા હારે આવે, કારણ કે હું પપ્પા છે ને ગમે ત્યાં તેડીને આટા માર્યા રાખ્યું.
અમે તો એક એક જગ્યાએ બેઠા
પપ્પા ધાબે લઈ જાય, હું ઘડીક વાર બહાર લઈ જાઉં. અને મમ્મીની ને એની હારે બેહે, પણ ક્યારે અમે કોઈ ન હોય ને સાનું મુનો બેહે કે
તઈસ બે અમે તઈસ રાખીએ, તમે હો તો એમ ક્યાં રાખી છે કે
હા તે રાખતા નથી મમ્મી, એટલે અમારી યારે રેમા રાખીએ એવું છે. ચાલો ચા રેડી થાય એટલે પપ્પા આવે ને પપ્પાને મળીએ, હું નવીનમાં હાલે છે એ બધું જાણીએ. બાકી રિસીવ તો તાળી પાડતા શીખી ગયો. રાધે રાધે રાધે. શીકુ લઈને આવ્યા છીએ અને હવે પૂછી લઈએ આપણે કેવા છે શીકુ.
મેં જ દેવાનું
હે
સુધારી પછી ખબર પડે હવે.
પોતા હોય તો.
સુધારવી પછી કરે ઓલા સુધારવી પછી,
અમે જો કે એક બધા પોચા લેવાના ને અડધા કડક ને અડધા પોચા લેવાના હોય.
હા,
એટલે મેં વીણાય નથી,
એમાં એવું છે રાત જાવે ને
દુકાન વાળાએ વીણી દીધા, મેં નથી વીણ્યા.
આમ જો ઓડા ઓડા મોટા મોટા આવે ને એ લેવાય.
એમાં એવું હતું, મોટામાં મોટા કાંક 150 રૂપિયાના કિલો હતા અને આ કાંક કેટલાના કિલો હતા?
હા, તે આપણે કિલો ક્યાં લેવાના હોય?
આ 50 રૂપિયાના 50 રૂપિયાના 750 આવ્યા.
500 જ લેવાય, પણ કિલો હારાય ન રે ને.
પણ એણે એમ મેં એને કેટલા લેવાના કીધા હતા? 250 જ કીધા હતા. સોનલે મને 250 કીધા હતા. મને કે એ કે તમે એ કે 500 લઈ જાઓ ને, કે 50ના મેળે કરી દઉં એમ.
250 જ લેવાના હોય.
તો 750 ગ્રામ 50ના કર્યા.
તમે પાછા ગળી જાવ દુકાન વાળા કે.
હા હા, એ વાંધો એ આવે, લારીઓ વાળા કે ને એટલે મેં ગળી જાય, એટલે હું કાંઈ લઈને ન આવું
આપણે પછી રોજ એકાત્ર લાવવાના હોય, આ હારા ન રે ને એટલે.
એટલે. અને મેં કીધું આજ છે ને, મેં કીધું ખીજાય ને તો એમ કહી દેવું છે કે એકારે બધું જ્યુસ બનાવી નાખો, બધા પી લે આખું ઘર.
હવે એવું ઈ તો હવે જોવી હું છે ઈ.
એટલે અને મોટા જો પપ્પા આવ્યો ને એટલે જોયું ભાઈને ઊભું થવું હોય ને, પપ્પા આવે ને એટલે જો જોયું અહીંથી હાથ ઉલાળશે. અત્યાર લગી સાનું મુનો રોય તારે રમતો હતો, તો હું આવ્યો એટલે આ નવો ઓપ્શન મળ્યો.
હવે પપ્પા આવ્યા, ઓપ્શન મળ્યો નવો એને, એટલે હવે જો
જો જો <laughs> જો પપ્પા રે જાય ને તને જોયું, પપ્પા આખા જાય એટલે બધા લોકો કોમેન્ટ કરશે, દાદા છોકરાને રોવરાવોમાં એમ કે. જો જો જો, કઈ દાદા તમ તાર ક્યાંય લઈ નહીં જાય, એ ઘરમાં જ આટો મરાવશે. રિસીવ દાદા ઘરમાં જ આટો મરાવશે.
અમે ઘરમાં આટો મરાય, કાંઈ લઈ નહીં જાવ તો અમારે ઘરમાં એ મજા આવે. કા રીતે
એમ નહીં, ક્યાંય લઈ નથી જવાનું.
તો આ લૂ નહીં, આ લૂ થી યાદ આવી ગયું, આજ તો બહુ પવન છે, નકરી ડમરી ધૂળની ઉડે છે.
લૂ કેટલી થઈ પવન છે તોય નકરી ગરમી નથી થતી ઉપરના માળમાં.
નહીં, ગરમી નથી થતી મને આજ, કારણ કે બિહારમાં વરસાદ પડ્યો ને એનો પવન અહીંયા આવ્યો હોય ને એવું
તમને નહીં થાય, મમ્મી
હે અહીંયા પવન આવ્યો હે
લાગે છે. અહીંયા આવ્યો, બહાર નકરી ધૂળ જ ઉડે છે, ક્યાંય જવા નથી, આંખુમાં ધૂળ આવે નકરી.
હે નીચે જા તો કાકા પાસે જા આપણે હાલ કાકા મામા જા.
હવે પાછો તેડી લીધો એટલે હવે પૂરું. પણ નવા જે આવે ને એને તેડવાનો એકવાર. ના ના, પપ્પા જવું જ છે એને.
હાલ
પેલા બ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે તમે થેપલા, ભાખરી ને રોટલી ને એવું ના બનાવો, રોટલા બનાવો. કે રોટલા કોઈ ખાતું જ નથી. તો આખા ઘરમાં છે ને રોટલો હું એકલો જ ખાઉં છું. એ રીતે સાંજે કારક કારક ખાઉં છું. હમણાં કેટલા ટાઈમ તક ખાધોય નથી. હું કેવું, કોણ કોણ ખાય છે રોટલો?
હું ખાતી શિયાળામાં ખાવ, અમુક પાછા એવા શાક હોય ને તો ભાવે, બસ એમને ન ભાવે શાક.
હે, શિયાળામાં સોનલ ખાય? એમનેમ રોટલો ગાઈ.
તમે તો દૂધ હારે ખાઈ લો, મને એમ ન ભાવે.
અને હું તો ખાલી કોરો રોટલો ને ગળ ખાઈ લઉં, દૂધ હારે ખાઈ લઉં. અને સોલે મસાલા, સોલે શેણાના શાકમાં હોટલમાં જે મસાલો હોય ને એ લોકો રેડી કરે મસાલો, આ બહારનું પેકેટ ન નાખી. એમ એક કોમેન્ટ આવી હતી. તો ગાઈઝ એ તો મને ખબર જ હતી, એટલે હું તમને બધા લેડીઝ લોકોને કહેતો હતો કે આ બેકરીમાં જે મસાલો મળે એ તમે શું કરવા નાખો છો, ઘરે કેમ ન બને હોટલ જેવો મસાલો? એ કોમેન્ટમાં કહેજો. હે,
બનતો જ હોય પણ આપણે કોઈ દિવસ કઈ બનાવી નહીં, રેડીમેડ આવતો તો આપણે બને ઈ લઈ લેવી એવું
એ ટ્રાય કોઈ કરી નથી. અને આલુ પૂરી બનાવવાની હતી, એનું શું થયું, ક્યારે બનાવવાની છે?
બનાવશું. હજુ તો હમણાં તો 2 અઠવાડિયા લગી મેળ નથી આવે એમ.
હમણાં આ ગાઈઝ આ વીકમાં છે ને બહુ બધે મેરેજ, ઓલા મેરેજ તો નથી અત્યારે, કાલ કાકા ત્યાં જમવા જવાનું છે અને આગલા રવિવારે શ્રીમતમાં જવાનું છે.
મેરેજ આવતા રવિવારે
હમણાં શેડ્યુલ આખું બુક જ અત્યારે છે ને.
જો
જો પપ્પા રિસીવને હકાવે છે, પપ્પાને રિસીવને છે ને હકાવવાની બહુ ઉપાધિ છે. જો તો એને હાથે હાલે છે.
એની નહીં, એની હાથે હાલ છે. જો જો ને, પણ તું જો જો
હાલ છે ને પછી વધારે થાકી જાવ, એ તમને ખબર છે.
જો. હા
દોડે દોડે
વાહે ધોડી ધોડીને પછી હાથમાં નથી રહેવાનો, નીચે ડેલે જઈને ડેલો ઠપકાર છે, ખોલો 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 એમ કરશે એવું લાગે છે.
હા, પછી પછી હાથમાં નહીં. હા, એવું થાય. પછી રોહે, બધાને ઊંચા નીચા કરશે.
અને આ બધાને ઊંચા નીચા થાય. પણ ટેટી વિશે કહી દઉં, આ ટેટી લાવ્યા હતા ને એ બિલકુલ સારી ન આવી. આ ફર્સ્ટ ટાઈમ હું આ ટેટી લાવ્યો હતો અને મમ્મી ન નીકળી ને સારી.
ગળે નથી.
પહેલી જે હતી ને થોડીક સારી લાગી, બાકી કાલ સુધારી હતી એટલી બધી મજા ન આવી ને આમાંય ન આવી. એટલે લીલા પટ્ટાવાળી જે ટેટી આવે ને એ જ બેસ્ટ આવે. શું કેવું મમ્મી?
ઈ હારી આવે છે.
અને આ જો રિસીવ હાલતો હાલતો ક્યાંથી અહીંયા આવી ગયો,
ઢીચુમ ઢીચુમ થઈ ગયું, ઢીચુમ ઢીચુમ થઈ ગયું, ઢીચુમ ઢીચુમ થઈ ગયું, ઢીચુમ
ભટકાઈ ગયું.
એમને ઠહાકલા કરે છે.
ઢીચુમ.
કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી હતી કે તમે થોડુંક ડિફરન્સ કરો, બ્લોગ તો એ કે સંદીપભાઈ જ સારો બનાવે છે, પણ એ કે કારક કારક રોહિતને આપો બ્લોગ કરવા. તો તારું શું કેવું છે? જોયું, કળાઈ નાખી દીધી મોઢામાં, ભાઈને બોલવું ન પડે ને એટલે કળાઈ નાખી દીધી. અને કારક કારક સોનલને આપો બ્લોગિંગ કરવા. તો તારું શું કેવું છે?
બનાવી છે ને ક્યારેક રસોઈ એવું તો નથી બનાવતા.
હે, હવે કાલ સવારમાં છે ને ઉઠીને કાલ સોનલ બનાવશે, કારણ કે હું ત્યાં લગી સૂતો હોય, સવારમાં થોડુંક કામ બામ કરતી હોય ને બતાવશે.
નહીં, મારે ન હોય.
હે કેમ?
ના ના, મારે ઓલો હું તો મારે સાઈડ રાખીને બધું કામ ને એવું બધું કરવાનું હોય.
ગાઈઝ, બીજી પર્સન થઈ ગઈ સોનલ. અત્યારે છોકરા હુતા હોય ને ત્યાં બધું કામ ફટાફટ ફિનિશ કરી નાખવાનું.
આલ્યો, પી લ્યો હવે
બાકી જો ઋષિ વાટું જ્યુસ શીકુનું રેડી કરી નાખ્યું છે, અહીંયા આપણી આટલું થઈ ગયું છે. અને એટલા બધા શીકુ ખરાબ નીકળ્યા
એ બધા ગોલા છે દેહમાં થવા દે છે બધા એટલા પાયકા ન હોય ને એ છે બધા.
એ છે એમને તો ભલે મેં હું લાવ્યો એ ખરાબ નથી નીકળ્યા ને,
એ તો બધા બે પાકલ નીકળ્યા, બીજા કાસા છે બધા.
તો એક રાત જાય ત્યાં પાકી જાય.
હા હા હા.
ઋષિ વાલો juice time, juice time, ચીકુ juice, ચીકુ juice.
હાલો ચીકુ જ્યુસ, તાળી પાડો છે. જો આ તાળી પાડે.
આ તાળી પાડતા એક આવડી ગઈ છે.
તું ક્યાં નહીં પાડે?
પાડે રિસીવ, રિસીવ તાળી પાડી તો તાળી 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 આમાં
નો પાડે. લે, નો પાડી, નો પાડી.
ના પાડે.
આ પાડી, જો આ પાડી, લ્યો
હા હા હા.
હા, પાડે પાડે.
લ્યો. તાળી તો પાડે, તાળી એક પાડે. રાધે રાધે કરવાનું કે ને તો એ ભાઈને જે બહુ મજા આવી ગઈ હોય કોઈક વસ્તુ જોવામાં ત્યારે રાધે કરે, હાથે નહીં કરે.
આમ જો આગળ કરે. હાલો, રાધે રાધે કરો, રાધે રાધે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય.
અને ફોન બંધ હોય ને તે આ એમ તો કરે જ છે, એમ તો કરે જ છે. હા, અને હારો હાર ગાય હોતા ઈ. વાગી ગયા સાંજના 8 અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં થોડાક દી સાંજે બહુ સારું સારું ખાધું ને તો હવે આ પાછું ગલકાન શાક ને રોટલા ને એવું ભાવતું બંધ થઈ ગયું. કેટલા દિવસ રોટલો નતો બનાવ્યો ને મમ્મી આપણે? 10 દી થઈ ગયા છે.
ક્યાં રોટલો બનાવ્યો?
હા, એટલે થયું છે. મેં કીધું તું તાર ખાવું કરી દઉં એમ.
આ પણ આજ મને કઈ ખાવાનો વિચાર નહોતો, હવે રોટલો ન ભાવે. કેટલા દી બહુ સારું સારું ખાધું ને એટલે.
બે દી હમણાં સારું મિષ્ટાન જ ખાવાનું બધા ખાજો હું શનિ રવિ
એ રિસીવ, એ રમવાની વસ્તુ નથી, ખાવાની વસ્તુ હોય. લાવો, એમાં ખાવાનું હોય, રમવાનું ન હોય. અને અત્યારે અમે છે ને 6 વાગે દુકાનમાં કપડાં લેવા ગયા હતા, પણ રોહિતે કપડાની જોડી ટ્રાય કરી, પણ એને શું કરવા ન લીધી ને આપણે એને પૂછ્યું, પછી તમને બતાવું તે શું કરવા ન લીધી.
હું તો આમ કઈ એવું હતું ને, આપણે રખડતા રખડતા જતા હતા
હમ
લઈ લ્યો નાથે.
તો કપડા કે ત્યાં આટો મારતા હોય, પહેરી હવે જોવી બધા કે તો લેવું.
હમ હમ એમાં એવું હતું, એ કપડાની જોડી એટલે ન લીધી, હેઠે વ્હાઈટ કલરનું પેન્ટ હતું એટલે હું છે બહુ મેલું થાય એટલે મમ્મી ખીજાય.
વ્હાઈટ એક લેવાનું જ છે.
લેવાનું જ છે, લ્યો
હા, કાળા ગમે એ હોય ને એને નીચે એ વ્હાઈટ પહેરવા થાય.
લ્યો, વ્હાઈટ લેવાનું જ હતું ભાઈ, લઈ લ્યો. હાલો કાલ લઈ આવી પાછી એની.
કાલ લઈ આવી, ખાલી પેન્ટ લઈ આવી ખાલી.
તો હાલો તમને જોડી અત્યારે બતાવી દઉં. અરે આખી જોડી જ સારી છે, પેન્ટ હું રેડીમેડ બનાવડાવવાની નહોતી, રેડીમેડ હતી.
રેડીમેડ જ આખી કે બનાવડી?
જો આ રીતના હતી, ઓરેન્જ કલરનું ટી શર્ટ હતું અને પેન્ટ હતું. કેવી છે? બંધ થઈ ગયું કે ચાલુ છે?
ચાલુ જ છે, મસ્તીની છે, સારું લાગે છે.
મસ્તીની છે, સારી છે અમ્મી.
હા, પણ સફેદ ઉપર ગમે કાળા ઉપર હોય તો વધારે સારું લાગે.
સફેદ પેન્ટ તો સારા લાગે બધાય. બધાય સારા લાગે.
કાળા કરતા આજ સારું લાગે રેડિયમ, અત્યારે એ જ હાલે છે લાઇટ કલર બધા એને.
બીજું એવું લાગે બીજું ટી શર્ટ લઈ લે, બે થઈ જાય સફેદ
એક
એક બે
પેન્ટ ઉપર.
પેન્ટ ઉપર બે ટી શર્ટ.
હા,
ઘણા પડ્યા છે
ગાઈઝ આ જોડી કાલે લઈ આવી કે નહીં કોમેન્ટ બોક્સમાં કહેજો. ચાલો અત્યારે ભાખરીને ગલકાનું શાક ખાઈ લઈ, પછી એવો પ્લાન છે કે રિસીવને લઈને ચોપાટીમાં જાય. લોકોએ જમી લીધું, હવે રિસીવનું જમવાનું બને છે. તો જો રિસીવ માટે આ કંઈક બનાવે છે સોનલ, પણ હું બનાવે નહીં મને ખબર નથી. હું બનાવીશો?
રાગીનું શીરો.
રાગીનો શીરો, એમાં શું શું નાખવાનું હોય?
એમાં જો આપણે પેલા એક બાજુ ગરમ પાણી કરીને એમાં ગળ નાખવાનો. હજી નાના છોકરાને બહુ વધારે પડતો ગળ નહીં, મીડિયમ નાખવાનો. અને આ બાજુ થોડુંક ઘી કે કેવા ફેર નાખી એમાં લોટ નાખીને શેકી નાખવાનો. પછી ગરમ ગળ વાળું પાણી એની અંદર નાખી દેવાનું.
ઓકે, તો ગાઈઝ મસ્ત મજાનો રાગીનો શીરો થઈ ગયો છે. આપણે જ નથી ખાધો, રાગીના શીરાથી યાદ આવી ગયું કે જો જીમમાં અલા શરીર ઘટાડવું હોય ને તો રાગીની રોટલી ખાવાની.
કે ને હા, રાગીના મમરા અને રાગીના બિસ્કિટ, કેટલી વસ્તુ બધા ના ઓટ્સના ને એના બિસ્કિટ આવે, રાગીના મમરાની આવે.
હા, રાગીની રોટલી ખાવાની. હા, અને ઋષિ વાટું રાગીના ભૂંગળા લાવ્યા ને ભૂંગળા ખાતો જ નથી જી.
ખવડાવ્યું હતું.
ખવડાવ્યું તું, ખાઈ ગયો તો એમ આખું ખાઈ ગયો તો એવું છે.
એટલું કેવું છે નાનું એવું.
ચાલો ગાઈઝ હવે રિસીવને ખવડાવી દઈ પછી જો હું
અને જો જેવો પછી ઢીલહરો રાખો ને એ રીતે ઢીલહરો રાખવાનો. જો હજી
ઢીલો રાખવાનો, ઓલા આપણે મોટા ખાય એવો શીરો નહીં રાખવાનો.
ઈ પછી મોટા થાય ને એમ પછી થોડોક થોડોક ઘાટો કરતો છે ને, અત્યારે થોડોક આમ ઢીલહરી રાખવાનો એટલે એ લોકો આમ ખાય કે એમ.
અમારી વખતે ખાલી ઘઉંના શીરા હતા, રાગી બાગીના નહોતા. રોટલીના સુરમાન, રોટલીના ભૂંગળા ને એવું જ હતું એમ મમ્મી?
એવું જ હતું ને પેલા તો એવું જ હતું ને હવે બધું નવું નીકળ્યું.
પેલા એવું જ હતું ને બધું.
હા,
હવે બધું નવું રાગીનું બધું આમ છોકરાઓને હેલ્ધી બનાવવાના, હેલ્ધી જ ખવડાવવાનું. મોટા થઈને પછી ભલે 12 વાગે ચીઝ વાળા પાવભાજી ને ચીઝ બોલ ને ચીઝ ઢોસા ને વડાપાવ ને એવું ખાય. હું કેવું, પણ નાનેથી પાયો મજબૂત કરાવવાનો, રાગીનો શેરો ખાય.
ઈ તો પછી જેવી ટેવ પડે એ રીતે હા, એ પછી આપણે ખાવી તોય એમ કે ખાવું છે એમ, એટલે ટાણે હરખું ખવડાવી દેવાનું એટલે પછી ઉપાધિ જ નહીં.
અને જો જેને જેને નાના બેબી હોય એ લોકો કોમેન્ટ કરજો, તો કાલે ફરીથી રાગીનો શીરો બનાવશું ને ત્યારે શીખવાડી દે આખો પરફેક્ટ કઈ રીતના બનાવાય નહીં.
રેસીપી આપશું.
અને રાગીનો શીરો, અને અમે બપોરે 5 વાગે ચીકુનું જ્યુસ આપીએ છીએ, સાંજે રાગીનો શીરો, અને સવારમાં શું આપીએ છીએ આપણે?
સવારમાં હવે ટ્રાય કરવાનું છે ખજૂર વાળું દૂધ અને કા ઓલો પાવડર બનાવવાનો છે, મખાના કાજુ બદામ અખરોટ ને એને શેકીને એનો પાવડર કરી દૂધમાં રોજ એક ચમચી નાખીને પીવડાવવાનો, એ રીતે ટ્રાય કરવું છે.
તો એ રીતના ટ્રાય કરવાના છે.
હવે
તો એ જ્યારે બનાવશું ને
કાલે આપણે ભાઈ બેસી જશે 9મા મહિનામાં, એટલે કાલથી પછી આપણે ચાલુ કરશું. હવે 8 પૂરા થઈ જાય.
9મા મહિનામાં બેસી જાય તો ગાય હનુમાન જયંતિના દિવસે ભાઈ 9મા મહિનામાં બેસી જાય.
કાલ 12 તારીખ ને હનુમાન જયંતિ છે એમ કા.
તો એ પાવડર બનાવશું ને ત્યારે તમને એની રેસીપી આપશું. અત્યારે રાગીના શેરાની જોતી હોય ને તો કોમેન્ટ કરજો ને કોને કોના નાના બેબી કરે છે એ કહેજો, એટલે અમને ખબર પડે.
અને બપોરે આપણે વેજીટેબલ વાળી સૂપ ને ખીચડી ને એવું બધું આપી છે.
ગયા છે સાંજના 8 એટલે 8:30, અને જો ચોપાટીમાં પહોંચી ગયા છે રિસીવને લઈને. અને સામે જે જગ્યા છે ને ત્યાં એવું છે, થોડી વાર રામ રામ લખો ને એટલે ગાડીમાં આટો મરવે.
છોકરા આટા મરવે ગાડીમાં
તો સોનલ લખશે હવે રામ રામ રિસીવ આટો, હે ને ગાઈઝ?
લખીશું તો એને બેહવું હોય તો
થોડીક વાર અમે લખશું અને રિસીવને એક આટો મરાવશું. જોઈ છે ઇલેક્ટ્રિક ગાડીમાં રિસીવને કેવી મજા આવે છે, હે ને રિસીવ?
જોવી. હવે પછી બે કે પાછા મરકો બેહીએ કે તો બેહાય ને પાછું એમ
હે રિસીવ સોપાટી નિહાળવા મળ્યો. એને ખબર છે કે નાના હતા ને તે મને અહીંયા લઈને આવતા એમ, કારણ કે રિસીવ જ્યારે સોનલની પ્રેગ્નન્સી હતી ને ત્યારે હું સોનલ આ સોપાટીમાં હાલવા આવતા.
રોજે આવતા.
હા, અત્યારે હવે રિસીવને ગાડીમાં બિહારી. હાલો, રિસીવને છે ને અત્યારે ગાડીમાં બિહાર દીધો છે. હા, તો છે ને ચોપાટીમાં આવ્યા હતા, સોનલે થોડી વાર રામ રામ લખી નાખ્યું અને હવે રિસીવને છે ને આપણે ગાડીમાં આટો મર્યો હશે ને રિસીવભાઈને બેહવાની મજા આવી ગઈ છે. જો એકવાર અહીંયા પાછો લાડવો ખાઈ લીધો છે.
એક ઉપર.
અને જો આ બે છોકરા છે ને બહુ સેવાનું મસ્ત કામ કરે છે ને. શું નામ છે તારું?
મારું નામ યોમી નાજરા છે.
હા.
હું એક વર્ષથી અહીંયા સેવા આપી રહ્યો છું.
હા, રોજ રાતે અહીંયા આવીએ?
હા, રોજ રાતે હું અહીંયા આવી આવું.
કેટલામું ભણશો તું?
હું અત્યારે ધોરણ 7માં સ્ટડી કરું છું.
એવું છે.
હા,
જો નાનો એવો બાળક છે પણ મસ્ત સેવાનું કામ કરે છે. આ કઈ ચોપાટી છે?
આ મૂન ગાર્ડન.
મૂન ગાર્ડન છે મોટા વરાછામાં. અને જો આ નાના બાળકો રાતે જે આવે ને એના મમ્મી પપ્પા રામ રામ લખે ને એટલે એને 15 મિનિટ આ રીતના ગાડીમાં મફત આટો મરવે આ લોકો. આ રામ રામ લખીને પછી શું કરે?
રામ રામ કરીને કૂપન આપીને અમને દઈ દેવાનું અને ગાડીનો રાઉન્ડ કરી દઈએ.
એમને આ લખવી પુસ્તક બુક એ પછી એનું
એ ઓલું જે મંદિર બનતું હોય ને એના પગથિયા નાખતો હોય ને મેકી દેવાનું.
એમાં નાખે અંદર, ઓકે ઓકે, ચાલો ગાઈસ, જો રિસીવ ને મજા આવી ગઈ છે.
Who will not go towards the divine shores
જો બધા અહીંયા છે ને આપણે રામ રામ લખવી છે. અહીંયા જો સંદીપ બેસી ગયા છે રામ રામ લખવા, અને અહીંયા ઋષિભાઈ પણ બેઠા છે ને સાંભળે છે.
where our love supreme waits for us, arms wide open?
અને અહીંયા જો બધા લખવા બેસી ગયા છે. આ એક જાતની સેવા છે, રામ રામ લખવી અને નાના છોકરાઓને ગાડીમાં આટા મરવે ફ્રીમાં.
Who will not go?
તો અહીંયા જો મેં પણ રામ રામ લખવાનું ચાલુ કરી દીધું છે.
ગાઈસ, રિસીવભાઈ ને તો છે ને ભાઈ કારમાં બેહવાની મોજ પડી ગઈ. સોનલે બે પત્તા લખ્યા ને એક પત્તા બે મેં એકવાર લખ્યા, તો બે વાર ત્રણ વાર પાસ આપે પણ અમે એક વાર ન લીધો, કારણ કે પછી બહુ ન બેહારે. આ ભાઈને તે ગાડીમાંથી ઊભું થવાનું મન નહોતું થતું.
આવું નહોતું, એને આવું નહોતું, રોવા માંડ્યા.
અને જો સોપાટીમાં પહોંચી ગયા છે મોટા વરાછા મૂન ગાર્ડનમાં, અને આકાશમાં જો વાદળા એવા થઈ ગયા છે ને તો એમ લાગે છે ગમે ત્યારે વરસાદ આવશે ને એવું.
મેં કીધું પછી
રિસીવ,
ઋષિભાઈ, ઋષિભાઈ મોઢામાં નાખવાનું સાહસ કરે છે, કઈ રીતે કરવું એમ.
રિસીવ. ના 10:30 થઈ ગયા, સોપાટીમાંથી આવી ગયા ને બહુ બધી મજા કરી લીધી. તો ચાલો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પેલા કરી દેજો. Thank you for watching, bye bye.